જય માતાજી મિત્રો. તમે જે Hyundai Grand i10 ગાડી જોઈ રહ્યા છો, i10 વેચવાની છે. ડીઝલ વેરિયન્ટ ગાડી, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. i10 વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવી હોય, 2015નું મોડલ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. i10 વેચવાની છે, સ્પોર્ટ વર્ઝન ગાડી છે. તમારે જો i10 ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે i10 ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો i10 ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 9624વાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને આખો નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. 2015નું મોડલ, પાંચમો મહિનો, વન ઓનર ગાડી છે, ડીઝલ વેરિયન્ટમાં ગાડી. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. તો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i10 તમને પ્રોપર વલસાડ જોવા મળશે. RK કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે 51,000 ડાઉન પેમેન્ટ ભરીને ગાડી લઈ જઈ શકો છો. i10 વેચવાની છે. જો તમારે લોન કરવાની હોય તો ગાડી ઉપર લોન પણ કરી આપવામાં આવશે. વન ઓનર ગાડી, 2015નું મોડલ, વલસાડ જોવા મળશે. ડીઝલ વેરિયન્ટ ગાડી, થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી 73,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર જેન્યુન જોવા મળશે. ગાડીના ટાયર બધા ગુડ કન્ડિશનમાં છે. સ્પોર્ટ વર્ઝન ગાડી i10 વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.